સુરેન્દ્રનગર જિલ્લામાં ઉતરાણ પર્વ દરમિયાન ઘાયલ 147 પક્ષીઓ થયા છે અને છ પક્ષીઓના મોત થયા છે અને છ પક્ષીઓ સારવાર હેઠળ સારવાર લઈ રહ્યા છે. સુરેન્દ્રનગર વન વિભાગની કચેરી ખાતે ઉતરાણ પર્વ દરમિયાન 10 દિવસ સુધી ઘાયલ પક્ષીઓને સારવાર આપવામાં આવે છે. ત્યારે ઉત્તરાયણના 2 દિવસ દરમિયાન 147 પક્ષીઓ ઘાયલ થયા હતા અને છ પક્ષીઓના મોત થયા હતા અને હાલ સાત પક્ષીઓ સારવાર આપવામાં આવી રહી છે. દર વર્ષે કરુણા અભિયાન અંતર્ગત જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ, વન વિભાગ, પશુપાલન વિભાગ સંયુક્ત ઉપક્રમે ઉત્તરાયણ પર્વ પતંગ અને દોરીથી ઈજા પામેલા પક્ષીઓને સારવાર આપવા માટે કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ચાલુ વર્ષે પણ પક્ષીઓને બચાવવા ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 10 જાન્યુઆરીથી 13મી જાન્યુઆરી સુધીમાં 147 જેટલા પક્ષીઓને દોરી વાગવાથી અને પતંગ વાગવાથી 147 પક્ષીઓ ઘાયલ થયા હતા અને છના મોત થયા હતા અને 20 પક્ષીઓને સારવાર અપાઈ રહી છે. અને ઘાયલ પક્ષીઓને સારવાર આપીને જીવ બચાવવામાં આવ્યા હતા. જ્યારે 2 દિવસ દરમિયાન 14મી અને 15મી જાન્યુઆરીના રોજ અંદાજે 147થી વધુ પક્ષીઓ, કબૂતર, કોમડ, ચકલી, પોપટ, પેરેટડોક પક્ષીઓ જે દોરીથી ઘાયલ થયા હતા હોય તેમને અલગ અલગ વિસ્તારોમાંથી ટીમ સ્વયંસેવક દ્વારા પક્ષી સારવાર કેન્દ્ર સુધી લાવી સારવાર આપવામાં આવી હતી. કરુણા અભિયાનની ટીમ દ્વારા 10 જાન્યુઆરી 20 જાન્યુઆરી સુધી પક્ષી સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ટીમ દ્વારા જે સ્થળ ઘાયલ પક્ષીઓને સારવાર કરી રેસ્ક્યુ કરવામાં આવેલ. ચાલુ વર્ષે જિલ્લા અંદાજે 147 પક્ષીઓ પતંગ અને દોરી વાગવાથી ઘાયલ થયા હતા અને છના મોત નિપજ્યા હતા. જેમાં સુરેન્દ્રનગર, જોરાવરનગર, રતનપર શહેરી વિસ્તારમાંથી 50 જેટલા પક્ષીઓ પતંગ દોરીથી, વઢવાણ શહેરી વિસ્તારમાંથી તેમજ જેટલા 147 પક્ષીઓ ઘાયલ થયા હતા. આ દરમિયાન 15 ડોક્ટરોની ટીમ, અંદાજે 80થી વધુ જીવદયા પ્રેમીઓ અને 10થી વધુ વાહનોની મદદ લેવાઈ હતી. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendra.